બોલો રાજા. મહારાજ, દેવતાઓ અમૃતનો કળશ લઈને આવ્યા છે, પણ મને એ સમજાવો કે આ બે અમૃત જ છે, એક કથારૂપી અમૃત છે, એક સ્વર્ગામૃત છે, આ બંનેમાં ફરક શું છે? અને પછી સુખદેવજી મહારાજ ભેદ સમજાવે છે. સત્યાર્થ ભેદ જે છે ગુરુ સમજાવે છે. અને પરીક્ષિતજી મહારાજ પણ સમજે છે કે જે અમૃતને માટે ભગવાનને ત્રણ ત્રણ અવતાર લેવા પડે. સમુદ્ર મંથન કર્યું, ધન્વંતરીના રૂપમાં પરમાત્મા અમૃતનો કળશ લઈ પ્રગટ થયા. અમૃતની વેચણી વખતે મોહિની રૂપ ધારણ કરવું પડ્યું. સમુદ્રના મંથનમાં કાચબાના રૂપમાં એમને પ્રગટ થવું પડ્યું. તો આ આટલા અવતારો પરમાત્માને અમૃત માટે લેવા પડ્યા, ત્યારે દેવતાઓ અમૃતનું પાન કરી શકે. અને એનું એ અમૃત જેના માટે દેવતાઓ દૈત્યોની સામે યુદ્ધ કરે છે અમૃત માટે, એ દેવતાઓ સામેથી અમૃતનો કળશ લઈને આવે છે. તો કથારૂપી અમૃતમાં કાંઈક હોવું જોઈએ. ખોટનો સોદો કોઈ કરે નહીં. કરે સોનું દઈ અને કોઈ લોખંડ લેવા જાય કે પિત્તળ લેવા જાય, તો જેના માટે દેવતાઓ યુદ્ધ કરે છે એ દેવતાઓ આજ અમૃતનો કળશ સામેથી લઈને આવ્યા છે પરીક્ષિતને દેવા માટે. પણ પરીક્ષિતે મહિમાને જાણી, ભાગવતનો મહિમા માણ્યો, જાણ્યો, અને પછી એમણે દેવતાઓને વિનંતીપૂર્વક કહ્યું કે મહારાજ, મારે તો આપના મુખમાંથી જે ભાગવત રૂપી katha છે ને એનું રસપાન કરવું છે, કથારૂપી અમૃતનું પાન કરવું છે. આ દેવોનું અમૃતપાન મારે કરવું નથી. અને સુખદેવજી મહારાજ મંદ મંદ હાસ્ય કરે છે. દેવતાઓને કહે છે કે દેવતાઓ, તમારું અમૃત તો કાચના ટુકડા સમાન છે, જ્યારે ભાગવત એ તો મહામણી છે. ક્યાં મહામણી ને ક્યાં કાચનો ટુકડો? સ્વર્ગના અમૃતના બદલામાં સુખદેવજી મહારાજે ભાગવત રૂપી અમૃત દેવતાઓને આપ્યું નહીં. આ વાતની બ્રહ્માને ખબર પડી. બ્રહ્માએ ત્રાજવા બાંધ્યા અને તુલના કરી કહું ભાગવતમાં શું છે? એક બાજુ બધા જ શાસ્ત્ર, પુરાણો, ઉપનિષદો, વેદ રાખવામાં આવ્યા, એક બાજુ ભાગવતને રાખવામાં આવ્યું, પણ ભાગવતની તોલે કોઈ પણ આવ્યું નહીં. અને બ્રહ્માજી સત્યલોકમાં જાહેરાત કરે છે, ત્રાજવા બાંધીને જાહેરાત કરે છે સત્યલોકમાં, મેં નિરે ભગવદ રૂપમ શાસ્ત્રમ ભાગવતમ કલો મેનિરે ભગવદ રૂપમ શાસ્ત્રમ ભાગવતમ કલો પઠનાત શ્રવણાત સદ્યો વૈકુંઠ ફલદાયકમ વૈકુંઠ ફલદાયકમ. એ જગતના જીવો, એ જગતના લોકો, આ ભાગવત એ સાક્ષાત પરમાત્માનું સ્વરૂપ છે. આ પરમાત્માનું વાણીમય સ્વરૂપ છે. જે કોઈ આનું શ્રવણ કરે છે, જે કોઈ આનું પઠન કરે છે, એને ભગવાનના ધામની, પરમાત્માના ધામની પ્રાપ્તિ થાય છે, પરમાત્માની પ્રાપ્તિ થાય છે. સુતપુરાણી કહે છે કે પૂર્વકાળમાં દેવર્ષિ નારદને સનકાદિક ઋષિએ એ katha સંભળાવી. સનકાદિએ પ્રશ્ન કર્યો કે નારદે તો બ્રહ્માના મુખમાંથી katha સાંભળી ભાગવતની, એવું મેં સાંભળ્યું છે, તો સનકાદિક ઋષિના મુખેથી કઈ રીતે? અને સનકાદિક ઋષિ નારદનો ભેટો ક્યાં થયો, ક્યાં મળ્યા? અમને katha સંભળાવો. સુતપુરાણી કહે છે કે સાંભળો, એક વારનો સમય છે અને એક વારના સમયે સનક, સનંદન, સનાતન અને સનતકુમાર ચાર સનકાદિક ઋષિઓ છે. સત્સંગ કરવાના હેતુથી આજે ભગવાન જ્યાં બદ્રીનારાયણ બિરાજમાન છે એ બદ્રીનારાયણની ભૂમિમાં પધાર્યા છે. શા માટે? તો સત્સંગાર્થમ સમાયાતા, સત્સંગ માટે પધાર્યા છે. અને એમાં ભગવાન નારાયણનું જ્યાં ધામ છે, સાક્ષાત બદ્રીનારાયણ પરમાત્મા જ્યાં તપસ્યા કરે છે. એકવાર જોરદાર જય જયકાર કરીએ બદ્રીનારાયણ ભગવાનનો. બોલીએ બદ્રીનારાયણ ભગવાન
ભગવાન કી જય.